નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હરણી રોડ સ્થિત આવેલ શ્રી કેસરિયા સેવા ટ્રસ્ટ છેલ્લા પાંત્રીસ વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરતું આવ્યું છે અને છેલ્લા સોળ વર્ષથી તેઓ દ્વારા માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે તેઓ દ્વારા માટીના બાર જ્યોતિર્લિંગના દર્શનની થીમનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ તેઓ દ્વારા સત્યનારાયણની કથા તેમજ છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય વિમન્સ ક્રિકેટ ટીમની ખેલાડી રાધા યાદવે વિશેષ હાજરી આપી હતી. તેમજ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ડોક્ટર શીતલ મિસ્ત્રી, વોર્ડ નંબર છ ના કોર્પોરેટર શ્રી હીરોભાઈ કેજવાની, વોર્ડ નંબર સાતના કોર્પોરેટર શ્રી શ્વેતા ઉત્તેકર તેમજ અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા.
કેસરિયા સેવા ટ્રસ્ટ ગણપતિ મંડળમાં અહીંયા આપણી સામે ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, જે વડોદરા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, તો આવો જાણીએ આ ગણપતિ પ્રોગ્રામ વિશે તેઓ શું કહેવા માંગે છે.
કેસરિયા સેવા ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર ચારમાં ગણપતિ મહોત્સવ નિમિત્તે બાર જ્યોતિર્લિંગના આધારિત ડેકોરેશન સાથેની ગણપતિની મૂર્તિ મૂકવામાં આવેલી છે. પાંત્રીસ વર્ષ પૂર્ણ કર્યા, છત્રીસમાં વર્ષમાં એ લોકોએ પ્રવેશ કર્યો છે. આખા કેસરિયા સેવા ટ્રસ્ટના તમામ કર્તા હર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ નાગરિકોને ગણેશોત્સવની શુભેચ્છાઓ.
આજે કેસરિયા ટ્રસ્ટ દ્વારા જે ગણપતિ બેસાડવામાં આવે છે એને પાંત્રીસ વર્ષ પૂરા થયા છે અને આ છત્રીસમું વર્ષ છે અને પ્યોર માટીના ગણપતિ બેસાડ્યા છે અને મેઇન થીમ છે જે બાર જ્યોતિર્લિંગ કર્યા છે એના આધાર પર આ ગણપતિ બેસાડ્યા છે. અને દર વર્ષે ગણપતિ દાદાની એ પ્રમાણે પ્રાર્થના કરે છે કે દર વર્ષે જે શુભકામનાઓ આપે છે અને સુખ સમૃદ્ધિ અને શાંતિ થાય એ પ્રમાણેનો આ કાર્યક્રમ ગોઠવીને કરવામાં આવે છે.
આજે આપણે વાત કરીશું પિન્ટુભાઈ જાદવ, કે જેઓ કેસરિયા સેવા ટ્રસ્ટના પ્રમુખ છે.
શ્રી કેસરિયા સેવા ટ્રસ્ટ દ્વારા આ વર્ષે અમે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે ગણેશજીની સાથે સાથે. ગયા વર્ષે અમે વિષ્ણુ ભગવાનના દસ અવતારની સ્થાપના કરી હતી. અમે દર વર્ષે કંઈ ને કંઈક નવી સ્થાપના કરતા આવ્યા છે, જેથી લોકોને દર્શન કરી શકે બધા. અને આ બાર જ્યોતિર્લિંગની સ્થાપના અમે સોમનાથની એક થીમ પરથી યાદ કરી હતી, પણ અમે સોમનાથની થીમને કરીને આખે બારે બાર જ્યોતિર્લિંગ આખે સ્થાપિત કરી દીધા છે. એટલે એક જ જગ્યા પર બારે બાર જ્યોતિર્લિંગ દર્શનાર્થીઓ કરી શકે છે, દર્શન કરી શકે છે.
મનોજ શાહભાઈ જે છે આ મંડળના ઉપપ્રમુખ, તો આવો આપણે એમની સાથે વાત કરીએ.
મહેરબાની કરીને શાંતિ જાળવો. એક પાંચ મિનિટ ખાલી પડદો બંધ થશે, પછી છપ્પન ભોગના પ્રસાદનું આયોજન કરવામાં આવશે.
આ કેસરિયા સેવા ટ્રસ્ટ છેલ્લા પાંત્રીસ વર્ષથી ગણપતિ કરતો આવ્યું છે અને આ છત્રીસમું વર્ષ છે.
બધા જ છપ્પન ભોગનો પ્રસાદ લઈને જાય.
બે હજાર દસથી અમારું આ ટ્રસ્ટ બન્યું છે અને ત્યારથી અમે માટીની જ મૂર્તિ બેસાડીએ છીએ.
ઉતાવળ કરશો નહીં, ધક્કામુક્કી કરશો નહીં, પ્લીઝ શાંતિ જાળવશો.
અને આ વર્ષે અમારું થીમ એવું છે કે ગણપતિ જોડે બારે બાર જ્યોતિર્લિંગ એ બી બધા માટીના જ બનેલા છે. કેસરિયા સેવા ટ્રસ્ટ વર્ષોથી કોઈને કોઈ પ્રવૃત્તિ કરતું આવ્યું છે. ગણપતિ એકલું નથી હોતું, ગરીબો માટે વિદ્યા સહાય બી છોકરાઓને કરીએ છીએ, જે વિકલાંગો છે એમના માટે સાયકલ પણ અમે આપીએ છીએ, વિદ્યા અને ચોપડા વિતરણ પણ કરીએ છીએ, મેડિકલ કેમ્પ પણ કરીએ છીએ.
પાંચ પાંચ મિનિટ માટે શાંતિ જાળવીને ઊભા રહેશો એવી શ્રી કેસરિયા સેવા ટ્રસ્ટ તમને અપીલ કરે છે.
અને આ પ્રવૃત્તિ વર્ષોથી ચાલતી આવી છે અને ચાલતી આવે છે.
દાદાને હવે છપ્પન ભોગ જમાડવામાં આવે છે. છપ્પન ભોગની તૈયારી થઈ રહી છે.
કેસરિયા ટ્રસ્ટના મંત્રી શ્રી મુકેશભાઈથી આપણે ગણેશ ઉત્સવ વિશે બે શબ્દ સાંભળીએ.
દાદા ભગવત છપ્પન ભોગ આરોગ્ય છે, તો આપણે પાંચ મિનિટ શાંતિ જાળવીશું.
શ્રી કેસરિયા સેવા ટ્રસ્ટ છેલ્લા પાંત્રીસ વર્ષથી ગણપતિનું આયોજન કરે છે અને છેલ્લા એમાં સોળ વર્ષથી અમે અહીંયા પ્યોરલી માટી એટલે કે ઇકો ફ્રેન્ડલી ઉપર ભાર આપી અને પ્યોર માટીના ગણપતિ બનાવીએ છીએ, જેથી શું છે કે પર્યાવરણને કોઈ નુકસાન ના થાય એ પ્રમાણેનું અમે આયોજન કરીએ છીએ. અને છેલ્લા ત્રણ વર્ષથી જે આપણા સનાતન હિન્દુ ધર્મને જે રીતે લોકોને ઉજાગર થાય, તેને જે સંસ્કૃતિ છે આપણી જૂની એ ઉજાગર થાય એના માટેનો પ્રયાસ કરી અને આ વખતે પણ અમે બાર જ્યોતિર્લિંગ, એના ગયા વર્ષે અમે દસ અવતાર, એ રીતે આખું આયોજન કરી અને બધું કરીએ છીએ.